તમારો જન્મ થાય, મૃત્યુ નિશ્ચિત. તમારું મૃત્યુ થાય, તમારા કર્મને આધારે નવો જન્મ નિશ્ચિત. 3 દિવસ બ્રહ્માંડમાં આત્મા ફરે. તમને ખબર છે? તમે મરી જાઓ ને એટલે 3 દિવસ આત્મા બ્રહ્માંડમાં ફરે. એક મોબાઈલમાં અહીંથી રિંગ કરીએ ને તે એક સેકન્ડમાં અમેરિકા લાગી જાય છે ને. તો આ મોબાઈલનો જે આપણો બાપ છે એની કેટલી તાકાત, એક સેકન્ડમાં આપણા આત્માને ક્યાં ફેંકી દે. તો અત્યાર સુધી જે કંઈ છીએ ગયા જન્મના કર્મોને આધારે મા બાપ, પતિ પત્ની, લક્ષણ પ્રમાણે બધું મળ્યું છે. પણ હવે જે કંઈ મળવું છે એ આપણા હાથમાં છે અને એ માટેની શરૂઆત કરો દોસ્તો. તો બધા કહે છે પોઝિટિવ વિચાર કરો, નેગેટિવ ધક્કા મારવાના. યંગ છોકરા, તમારાથી મોટી મારી દીકરી છે, મારી દીકરીને ત્યાં દીકરી છે, દીકરાને ત્યાં દીકરી, બધા પરિવાર સાથે રહું છું. યંગ છોકરાઓને કોલેજમાં, સ્કૂલોમાં બધા કે ગંદા વિચારો નહીં કરવાના. એટલે આ ઉંમરમાં એ જ આવે, અને ના આવે તો લોચાવાળો કેસ કહેવાય. પણ એની સાથે કેમ જીવવું એ કોઈ કહેતું નથી. હે 4-5 વાતો દીકરા દીકરીઓ કહેવી છે, તમને ખબર જ છે, પણ કરજો. અને આજની તારીખ ઘરે જઈને લખી નાખજો કે what is purpose of life, જીવનમાં શું થવું છે. ઘરેથી સ્કૂટર લઈને નીકળો તો નક્કી તો હોય ને કે કોલેજ જવાનું છે. તો જીવનમાં 18-20 વર્ષના ઢાંઢા થયા તો જીવનમાં ક્યાં જવું છે એ તો ખબર હોવી જોઈએ કે નહીં? ખબર ટકા આવે તો આમ ને ના આવે તો આમ, નહીં જ આવે તારે જા, પૈસા આવે તો આમ ને નહીં, કશું નક્કી જ નથી. તમે જુઓ રસ્તામાં લોકો કેટલા કન્ફ્યુઝ છે. રિક્ષાવાળો આમ જતો ને આમ જતો રહે, બાઇકવાળો જતો ને આમ જતો રહે, એકદમ બ્રેક મારીને ઊભો રહી જાય. કોઈને ખબર જ નથી કે કેમ સવાર પડે. અને મોબાઈલ આવ્યા પછી તો દાટ વળી ગયો છે, ક્યાં છો ક્યાં છો, અલા ઠોકાઈ જશે, ઘેર જતો ચાલો. તકલીફ શું છે? સ્કૂલોમાંથી બધું, કોલેજોમાંથી ઊંધું શીખવાડ્યું. મને સ્કૂલ કોલેજોવાળા બીજી વાર નથી બોલાવતા, પણ આમણે મને બીજી વાર બોલાવ્યો છે. તમે જુઓ સ્કૂલમાં તમને પ્રાર્થના કરાવે છે, સ્કૂલમાં જાઓ એટલે એક સભાખંડ હોય, એમાં બધાને બેસાડે, પછી સ્ટેજ પર એક બેન આવે, આમ ઝાડા પાડા હોય, ચલો પ્રાર્થના, આંખો બંધ. અલા ખુલ્લી રાખીને ના થાય? ખુલ્લી રાખીને થાય કે નહીં? આંખો બંધ કરો એટલે ના દેખવાનું દેખાય. જુઓ તમે હાલ કરો, એટલે ખુલ્લી રાખે તો પેલો દીવો દેખાય, પેલા ગણપતિ દાદા દેખાય, ધ્યાન તો ત્યાં રહે. કોઈ રૂપાળા બેન હોય તો ત્યાં ધ્યાન રહે, પણ ત્યાં તો રહે. પેલો કે આંખો બંધ, અને પછી એવી ખટારા જેવી પ્રાર્થના કરાવે જેનો આપણને અર્થ જ ખબર ના હોય. હે જગ ત્રાતા વિશ્વ વિધાતા, કયા ત્રાતા ને કયા વિધાતા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું. એક તો આ અંધારું હોય, લોકો સાલા કાલ સ્કૂલ જ નથી જવું. અને એટલે આજીવન આપણી પ્રાર્થનાઓ ભિખારીઓની પ્રાર્થના છે, પ્રાર્થના છે જ નહીં. આંખો બંધ કરીને પ્રાર્થના નથી કરવાની, પણ પ્રાર્થના જેવા ભાવથી કરવાની છે કે આંખો ઓટોમેટિક બંધ થઈ જાય. આ સાલું શીખવાડ્યું નહીં. જીવનમાં પૈસા માટે દોડો, સેક્સ માટે દોડો, જીવન એનામાં જ નથી દોડવાનું, પણ સાલા દોડવાનું જ એવું કે બધું જખ મારીને આવે. આ કોઈ કહેતું નથી. બધા ઊંધી વાતો શીખવાડે, દોડો, મેળવો, કશું મળે નહીં. તો બધું કેવી રીતે આવી જાય એની વાત મારે તમને કહેવી છે. Very simple.
10 વર્ષ પહેલાં ઘરમાં વાઈફ નથી સાંભળતી, અત્યારે 2 કરોડ લોકો સાંભળે છે. This is all about time. તમને મહિના પહેલાં ખબર હતી કે આ બેન અહીં બેસશે, આ ભાઈ અહીં બેસશે, પેલા મેડમ પેલી સ્કૂલના પ્રિન્સિપાલ અહીં બેસશે, પેલા સાહેબ અહીં બેસશે, આ અહીં બેસશે, ખબર હતી? કેવા બેઠા છીએ બધા. તો what is this? મારે 12મામાં ડૉક્ટર થવું હતું, 54% આવ્યા. મેં ડાયમંડનો બિઝનેસ કર્યો, 93માં કરોડો રૂપિયાનું નુકસાન કર્યું, 70 ઘંટી ચલાવતો હતો. 10 વાર સુસાઇડ કરવો, એક વારમાં પતે નહીં. ઊભો છું અહીંયા, એ નુકસાન ના થયું તો અહીંયા ઊભો ના હોત, 54% ના આવે તો અહીં ઊભો ના હોત. કન્સ્ટ્રક્શનના બિઝનેસમાં તો ઈશ્વર જે કરે તે સારા માટે. મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. હું શું કરું? પ્લગમાં આંગળી ઘાલ દેવાની, 5 મિનિટ થાય. અમદાવાદમાં કરસન કાકા છે, નિરમા પાવડર નામ સાંભળ્યું છે? કાકા સાયકલ ઉપર નિરમા પાવડર વેચવા ઘરે ઘરે જઈ જાય. 80,000 કરોડનો માલિક છે કાકો. પેલા બાલાજી ચંદુભાઈ, એમના 3 બૈરા ઘરે બટાકાની વેફર તળે અને એ 3 ભાઈઓ થિયેટરમાં જઈને વેચે. આજે 3-3 હજાર કરોડના બટાકા વેચે છે અને આપણે હું શું કરું? પ્લગમાં પૂરું. અમદાવાદમાં એક ભજીયાવાળો છે, એની પાસે BMW છે. અને એક ચાની લારીવાળા મંગુબાઈ છે, એની પાસે 48 લારીઓ છે. પેલી ઓડી ગાડીમાં તપેલા લઈને આવે છે અને આપણે હું શું કરું? અંદર ભગવાન છે ને મરદની મૈયતમાં જાય પણ બાયલાની જાનમાં ના જાય. આ સમજી લેવાનું. હું શું કરું? કશું નહીં. દુનિયાના 100 કરોડપતિઓ છે ને, ઓલ are કડકા, once upon a time all are કડકા. પૈસાદાર ઘરોમાં પ્રતિભાઓ પેદા થતી નથી, પ્રતિભાઓ પેદા થાય છે સામાન્ય ઘરોમાં. આપણને ખબર જ નથી. તમને ભગવાને બધા સ્પેર પાર્ટ આપ્યા છે ને, લોટરી છે લોટરી. માં તો નસીબ જ ફૂટેલા, તું ઢોલ છે સાલા ફૂટેલો આખો, ખબર જ નથી. પણ બહુ સિમ્પલ વાતોથી જીવનમાં કંઈ અચીવ કરી શકાય. આ પવન અત્યારે ઘણો બિઝનેસ કરી શકે છે, ખાલી ચેરિટીનું સેવાનું કામ કરે. મને થયું કે આવા માણસો બી લોકોને ખબર પડી છે કે આવા લોકો છે, ઘણો બિઝનેસ કરી શકે એમ. પણ કે ના, સ્કૂલમાં બાથરૂમ બનાવવા જાય, ગરીબ છોકરાની બર્થડે સેલિબ્રેટ કરે, અનાથ આશ્રમ અહીંયા આ કરે, તે કરે, આ કરે. મને પણ હું આજે બહુ મોટો બિઝનેસ કરું છું, કરી શકું. અહીંયા આવવાનું શું મળવાનું હતું? આજે હું 35 વર્ષે પહેલી વાર ટ્રેનમાં બેઠો, 35 વર્ષથી ટ્રેનમાં નથી બેઠો, પણ ટ્રાફિક જામ હતો. મેં કીધું મોડો પડીશ તો બેન લોહી પી જશે, ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા, પહોંચી જ જવા દે. તો what is this? માં તો કારમાં આવવાનું હતું, ટ્રેનમાં આવ્યો. આપણે મંદિર જતા કૂતરું બટકું ભરી જાય, આપણે બટકું ભરાવા ગયા હતા. એટલે પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય. That is higher mathematics. તમને ખબર જ નથી.
પણ તમે આ પૃથ્વી પર ગયા જન્મના 84 લાખ યોનિઓમાં ફરીને જે કર્મ કર્યું છે એ પ્રમાણે ભાઈ બહેન, મિત્ર, પતિ પત્ની બધું મળ્યું છે. પણ હવે નવા કર્મ કરવા આપણા હાથમાં છે. અને નવા કર્મ જો તમે હું કહું એમ કરો ને બોસ, ચાંદી ચાંદી છે, લોટરી છે. પણ કોઈને કરવું જ નથી. જે નથી કરવાનું કરવું છે અને કરવાનું છે નથી કરવું. બસ પૈસા કમા કે બાપાનો માલ છે, બધાને કમા, બધાને મુકેશભાઈ જ થવું છે, પણ થવાતું નથી. અમારા જેવા મોટિવેશનલ સ્પીકરો, હું તો સ્પીકર છું નહીં, કોટ બોટ પહેરીને આવે ને અહીંયા માઇક લગાવે ને તુમ કર સકતે હો, લે કરીને બતાવે. આ યાદ રહેતું નથી ભણવાનું, એ કે બાપાનો બગીચો છે. પણ એક એવી થિયોરી છે કે તમે આ કરો ને તો પહેલાં તો 24 કલાક તમે ખુશ રહો, અને તમે ખુશ રહો ને એટલે ન માગ્યું દોડતું આવે. આ ફિલોસોફી નથી મારે તો મહિનામાં 15થી 20 ઇવેન્ટ કરવા જઉં છું અને મને સમજ પડી ગઈ છે કે બરાબર આગ લાગી છે. આજે આ દેશમાં બહુ સરસ એટમોસ્ફિયર છે, વર્લ્ડ ઇકોનોમી મેસ છે, જરૂર છે સારા લોકોની. દાઉદ ઇબ્રાહિમ હોય ને એને બી ઈમાનદાર માણસ જ જોઈએ હિસાબ રાખવા, હે ને? ક્લાસમાં બી કયો છોકરો છોકરી ગમે છે એકદમ સરસ હોય. મા બાપને પણ કયો છોકરો છોકરી ગમે ચારમાં જે ડાયો હોય, તો ડાયા થાવ ને. શું છે, બહાર કોલેજની ગેટ પર સ્કૂટર પર બેઠા હોય, જાણે કોલેજ એમના બાપાની હોય. કોઈ શિક્ષકોનું રિસ્પેક્ટ નહીં કરવાનું, કોઈ માં કશું. આપણે જીવનમાં તમારો વાંક નથી, વાંક છે સિસ્ટમનો. પણ આજે આપણે સિસ્ટમ નહીં બદલી શકીએ, તમને બદલી શકશું. અને એટલે હું આજે તમને જે વાત કહું છું એટલું આજથી ઇમ્પ્લિમેન્ટ કરજો, 3 વર્ષ કરજો, અને આજની તારીખ ઘરે જઈને કેલેન્ડરમાં લખી નાખજો કે જીવનમાં આ મારો પર્પઝ છે, આ મારો ગોલ છે. અને 3 વર્ષમાં એ રસ્તો ના મળે ને તમારું જૂતું ને મારું મોઢું, આ રેકોર્ડિંગ ચાલુ છે, પણ કરજો. પહેલી વાત, if you want to be a success, એટલે સક્સેસ એટલે પૈસાદાર નહીં, ઈશ્વરે તમને કંઈક કારણ માટે અહીં મોકલ્યા. જો બધાની ફિંગરપ્રિન્ટ અલગ છે, આ તમને કહું છું. પહેલી વાત, આજથી પહેલો નિયમ શું છે? જે કરો તે બેસ્ટ કરો. જે કરો, સવારે ઉઠી જાઓ ત્યાં એવું નહીં કે તૈયાર થવાનું, સવારે ઉઠ્યા ત્યાંથી પથારીમાં પડો, બધું બેસ્ટ કરવાનું. સવારે ઉઠો, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સર, હે ઈશ્વર તારો આભાર, ઉઠાડી દીધા. કેટલાય હુઈયા હવાર ઉઠતા જ નથી, એ ગયો. કોઈ દિવસ ભગવાનને thank you કીધું? એમાં શું વળી ઉઠાડ્યા તો ઉઠાડ્યા. રોજ ભગવાનને એકવાર યાદ કરજો દિવસમાં, રાખવાની આવી નાની માળા ખિસ્સામાં, ફાવે ત્યારે યાદ પર્સમાં રાખવાની. આપણે મોડર્ન છે કે બાપજી રાખે, આપણે ના રાખી શકીએ. રોજ એકવાર ભગવાનને યાદ કરવાનો, નહીં તો જો એણે એકવાર યાદ કરી લીધા ને તો સે thank you. મસ્ત બ્રશ કરવાનો, 1 કલાક એક્સરસાઇઝ. આપણે સલમાન ખાન નથી થવું, ફિટ હોવા જોઈએ. આજે 60 59 વર્ષની બી હું ફિટ છું, ગમે એટલું Travling કરું, ગમે એટલું મજા છે.
કસરત કરવાની, તૈયાર થઈ જવાનું. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના. ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય પવન. પછી કે ગંધ આવે, હલા તારામાંથી જ આવે છે. દીકરીઓ લાલી લિપસ્ટિક મસ્ત આઈબ્રો કરવાની, મસ્ત રહેવાનું. છોકરાઓ સ્પાઇકી બાઇકી રાખવાના. હવે આમાં તો ચાલે, હવે મરી જાય ને. મસ્ત રહેવાનું સવારથી સાંજ સુધી. 11 વાગ્યાનો ટાઈમ હોય, 10:45 પહોંચી જવાનું. 2600 ઇવેન્ટ વિશ્વમાં કરી, એક મિનિટ ક્યાંય મોડો નથી પહોંચ્યો, ઓન ટાઈમ પહોંચ્યો. મારે બેસ્ટ કરવું છે. પિક્ચર જોવા જાઓ, સિસોટી માતા ના આવડે જતા જ નહીં. આ શું કથાન છે માનું, સાલા ઝૂકેગા નહીં. સીટ પર ઊભા થઈને નાચવાનું, બાજુવાળા કે ચૂપ રહે, કે તું ચૂપ રહે કે માર ખાશે સાલા. એટલે 500 રૂપિયા આપે કે કથામાં આવ્યો છું. જે કરો તે બેસ્ટ કરો. મારા જીવનની એક વાત હું બધે જ કહું છું. I was literally waiter in a hotel. 400 રૂપિયામાં મેં 3 વર્ષ, મેં તો અમેરિકા જઈને શું કરવા કરવું, અહીં જ કરો. બધા ત્યાં જઈને એ જ કરે. પછી અહીં સાલા પાણીની બોટલ લઈને ફરે, વેરી ડર્ટી. સાલા અહીંથી જ ગયો છે તું. દીકરા દીકરીઓ, કોઈ કામ નાનું નથી હોતું, પણ સાવ નવરા બેસીને એ સૌથી હલકું કામ છે. નવરા નહીં બેસવાનું. વેકેશન પડે, કરિયાણાની દુકાન, પેટ્રોલ પંપ પર કામ કરો. ગોવા, માઉન્ટ આબુ ફરવા જિંદગી પડી છે. આ ઉંમરમાં 1 કલાક, મોદી સાહેબને તમને મને 24 કલાક મળ્યા છે, એનો હિસાબ રાખો કે 24 કલાક ગયા ક્યાં? તો તમારા બધા જ કલાક ફાલતુ જાય છે. અને એટલે ફાલતુની ટીમ મોટી છે, એમાં આપણે જતા રહીએ. સંજયબેન તો નસીબ છે એટલે બધું બોલ. બસ સ્ટેન્ડ પર બૂટ પોલિશ કરી છે મેં 3 વર્ષ. વેઇટરની જોબ કરી છે, રિક્ષા ઓટો ચલાવી. એમને મેં મર્સિડીઝમાં નથી ફરાતું. ભગવાન મર્સિડીઝ આપતા પહેલાં ચેક કરે કે સાલો લાયક છે કે નહીં. અને એની પરીક્ષામાં પાસ ઉતરવા માટે શું કરવું પડે? જે કરવું પડે તે બેસ્ટ કરવું. એ 400 રૂપિયામાં હું હોટલમાં વેઇટરની નોકરી કરતો હતો, પણ હું 4000નું કામ કરતો. મારા બાપુજી, મારી બા કહેતી કે બાપની પેઢી સમજીને કરવાનું, કામ ચોરી કરવાની નહીં, નહીં તો નોકરી છોડી દેવાની. કેમ કે ભગવાનના સીસીટીવી કેમેરા ચાલુ છે. અને ઇસ્લામમાં તો ત્યાં સુધી કીધું કે તારા બે ખભે બે ફરિશ્તા છે, બધું લખે છે. આ તો કે એમ ચાલુ રાખો. એ 400માં મેં 4000નું કામ કર્યું સાહેબ. મારી સાથેવાળા 3 જણા હજુ વેઇટર છે, 2 વેઇટર છે ને એક જીપ ચલાવે છે, અને મારી 2 હોટલ છે જેમાં 350 વેઇટર છે. કેમ કે મેં જે કર્યું તે આપને કહું છું દીકરા દીકરીઓ, કાલે ક્યાંય 20,000ની જોબ મળે ને તો 40,000નું કામ કરજો. ભલે તમારો શેઠિયો એનો બદલો આપે કે ના આપે, પણ ઈશ્વરના ત્યાં જમા થાય છે અને એક દિવસ ભગવાન એનો બદલો આપે છે, આપે છે ને આપે છે. આપણે કરતા જ નથી બેસ્ટ. લોકો નોકરીઓ માટે હાથ જોડે, 20,000ની જોબ લે અને પછી કામ ચોરી કરે, પછી કે 20,000માં કેટલું કામ થાય? હરામી નંબર 1. પહેલાં હાથ જોડે લાગવકો લાવે નોકરીઓ માટે, અને પછી નોકરી મળી જાય એટલે બાપા થઈ જાય. અને એટલે સામાન્ય માણસ સામાન્ય મરી જાય છે અને અમારા જેવી નોટો અસામાન્ય બની જાય.
મને આજે 2-2 લાખ રૂપિયા આપે છે કલાકના, પણ ત્યાં પણ હું આજ બોલું, 5 લાખમાં પણ આ બોલું, અને જ્યાં એમને એમ દિલથી ચાહીને આવું ત્યાં પણ આજ બોલું કે મારે જે કરવું છે તે બેસ્ટ કરવું છે. કેમ કે મારે બેસ્ટ જોઈએ છે. ઘઉં વાવો ને તો ઘઉં જ ઉગે, બાજરી વાવો તો બાજરી ઉગે, કાંટા વાવો તો કાંટા ઉગે, અને થુવરિયા વાવો તો થુવરિયા જ ઉગે. તમારે જોઈએ છે શું એ તો વાવો. ગયા જન્મમાં સારા કર્મ નથી કર્યા એટલે અહીંયા મિડલ ક્લાસમાં જન્મ્યા, પણ હવે મારે બેસ્ટ કરવું છે. કચરો ફેંકીએ તો કચરા પેટીમાં જ. રાત્રે 12 વાગે સિગ્નલ આપીએ ને તો બત્તી બતાવીને જ સિગ્નલ આપ, સ્કૂટર વાળવાનું. આ તો આમ પગ બતાવે મારા બેટા. રાત્રે સૂઈએ પથારીમાં સળ ના હોવો જોઈએ. આપણે કોલેજમાં આવ્યા, આપણું I card જો લગાવવાનું કીધું તો હોવું જ જોઈએ. આપણું સ્કૂટર સીધ, બધું બેસ્ટ કરવાનું. 3 વર્ષ દીકરા દીકરીઓ બેસ્ટ કરો અને you see the magic. ઈશ્વર એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય એટલે બેસ્ટ. તમે જ્યારે બધું બેસ્ટ કરો ને એટલે પરમ શક્તિ સમજી જાય, આ મારી ઓરિજિનલ not છે, હવે આને આપો, જેને તમે નસીબ કહો છો. That is called luck.